Energy management અને નેક્સ્ટ જનરેશન ઓટોમેશન સોલ્યુશનના ડિજિટલ ટ્રાન્સફોર્મેશનમાં વૈશ્વિક અગ્રણી સ્નેડર ઇલેક્ટ્રિકે ભારતમાં કંપનીની કામગીરીની સાહીઠમી વર્ષગાંઠ નિમિત્તે સ્નેડર ઇલેક્ટ્રિક ઇનોવેશન યાત્રા શરૂ કરી છે. ત્યારે આ યાત્રા ભરૂચમાં આવી પહોંચતા આમંત્રિત લોકોએ માહિતી મેળવી હતી. કાર્બન તટસ્થ યાત્રા ભારતના સાહીઠથી વધુ શહેરોની યાત્રા કરનાર છે, જેનો હેતુ દેશમાં સ્નેડર ઇલેક્ટ્રિકની સાહીઠ વર્ષની સફર અને I O T, electricity four point zero, digitization અને સસ્ટેનેબિલિટીની અંદર પ્રગતિ વિશે જ્ઞાન આપીને રાષ્ટ્ર નિર્માણને સમર્થન આપવાની તેની સતત પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરવાનો છે. આ કાર્બન તટસ્થ યાત્રા ટકાઉ, ડિજિટલ અને નેક્સ્ટ જેન ઓટોમેશન સોલ્યુશન વિશે જાગૃતિ લાવવા માટે દેશની લંબાઈ અને પહોળાઈને આવરી લે છે. આ અનોખી ઝુંબેશ એ ફ્લેગશિપ ગ્રીન યોદ્ધા પહેલનું વિસ્તરણ છે, જેનો ઉદ્દેશ્ય વ્યાપક અને વૈવિધ્યસભર પ્રેક્ષકો સુધી પહોંચવાનો છે. ત્યારે આ યાત્રા ભરૂચ ખાતે આવી પહોંચી હતી, જ્યાં આમંત્રિત લોકોએ તેના વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી.
And uh, I visit uh, this Schneider uh, sixty years innovation day. It's a very beautiful to think about the how to efficient the energy, how to use the energy to other source like uh, electricity, utility, कि हम कहाँ पे उसको बचा सकते हैं इलेक्ट्रिसिटी को और हम कहाँ जहाँ पे दूसरा सप्लाई सोर्स है वहाँ पे हम प्रोवाइड कर सकते हैं। वो सब वहाँ पे बहुत सारी सिस्टम अच्छी है। I very appreciate the team को जो उन्होंने ये ऑर्गेनाइज किया है। It's a very good and absolute very fine.